અમેરિકામાં સ્થાયી થયેલા એક એનઆરઆઈ બહેનની વેડછા ગામની જમીનના વેચાણના હિસ્સા પેટે આવેલા એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયાના તેના સગા ભાઈએ પચાવી પાડ્યા હોવાનો સનસનીખેજ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આટલું ઓછું હોય તેમ આરોપી ભાઈએ તેની એનઆરઆઈ બહેનની બોગસ સહી કરીને પાન કાર્ડ પણ બનાવ્યું અને તેનો અનેક જગ્યાએ ઉપયોગ કર્યો. આખરે આ અંગે એનઆરઆઈ બહેને ગતરોજ સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સગા ભાઈ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. પલસાણા તાલુકાના એના ગામ શિવાલિંગ બંગલોઝ ખાતે રહેતા રંજીતાબેન નવીનચંદ્ર પટેલ વર્ષ બે ઓગણીસો ઓગણી નવ્વાણુંમાં અમેરિકામાં સ્થાયી થયા. સુરતના વેડછા ગામે આવેલી અંદાજે બાર હજાર નવસો પચાસ ચોરસ મીટરની જમીન તેમના નામે, તેમના માતા પિતા અને ભાઈના નામે સંયુક્ત રીતે આવેલી છે. આ જમીનનું વેચાણ બાવીસ જુલાઈ બે હજાર પંદરના રોજ ચાર કરોડ બોતેર લાખ ત્રેસઠ હજાર પાંચસોમાં કરવામાં આવ્યું. આ વેચાણમાંથી રંજીતાબેનના હિસ્સામાં એક કરોડ સોળ લાખ અઠ્ઠાણું હજાર સાતસો છ અને તેમના ભાઈ ભાવિન નવીનચંદ્ર પટેલને સડસઠ લાખ અડતાલીસ હજાર સાતસો પાંચ આવ્યા. આ બંને હિસ્સામાં કુલ એક કરોડ ચોર્યાસી લાખ સુડતાલીસ હજાર ચારસો અગિયાર રૂપિયા સંયુક્ત રીતે બેંક ઓફ બરોડા કુંભારિયા શાખામાં જોઈન્ટ એકાઉન્ટમાં મૂકવામાં આવ્યા. તે સમયે ભાવિન પટેલે તેની બેન રંજીતાબેનને કહ્યું કે તમારા રૂપિયાની સારી વ્યવસ્થા કરી છે, બે હજાર પચીસમાં તમને સારી રકમ મળશે. જોકે તાજેતરમાં જ્યારે રંજીતાબેને ભાવિન પાસે હક હિસ્સાના એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયા માંગતા ભાવિન પટેલે પૈસા આપવાની ના પાડી દીધી અને જણાવ્યું કે તેણે આ નાણાં પોતાના આર્થિક લાભ માટે વાપરી નાખ્યા છે. આટલું જ નહીં, રંજીતાબેન અમેરિકામાં હાજર હતા તે દરમિયાન તેમના ભાઈએ ખોટા દસ્તાવેજો અને નકલી સહીવાળું પાન કાર્ડ બનાવી તેનો અન્યત્ર ઉપયોગ પણ કર્યો હતો. સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા સમગ્ર મામલે સામે આવતા રંજીતાબેન પટેલે સારોલી પોલીસ સ્ટેશનમાં પોતાના ભાઈ ભાવિન વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.